Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરી એકવાર નવા દિવસની શરૂઆત જે પ્રભુની કૃપાથી આપણને મળ્યો છે તેની શરૂઆત વચન અને મનન દ્વારા કરીએ. હે સંતાન વિહોણી, જેણે બાળકને જન્મ આપ્યો નથી તે તું હર્ષનાદ કર. જેણે પ્રસવ વેદના સહન કરી નથી તે તું હર્ષનાદ કરીને જયઘોષ કર. કેમ કે યહોવા કહે છે કે તજાયેલીના છોકરા પરણેલીના છોકરા કરતા ઘણા છે. યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો ચોપનમો અધ્યાય અને તેની પહેલી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પાવન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. સંતાન વિહોણા સ્ત્રી અને પુરુષની જેમ મંડળી પણ સંતાન વિહોણી હોઈ શકે છે. જેણે બાળકને જન્મ આપ્યો નથી, જેણે પ્રસવ વેદના સહન કરી નથી. આ જન્મ આપવો અને જેણે પ્રસવ વેદના સહન કરી નથી, એટલે કે જન્મ આપવો અને પ્રસવ વેદના, મેં અગાઉ પણ કહ્યું છે તેમ બંને બાબતો બાળકને જન્મ આપવા સાથે સંકળાયેલી છે. કેટલાક કિસ્સાઓમાં સ્ત્રી અને પુરુષ બંને, અને એમાં પણ મોટાભાગે સ્ત્રીઓ જુદા જુદા કારણો અને માન્યતાઓ અને ગેરસમજણને કારણે પણ બાળક ન થાય અથવા બાળક ન આવે એવા પ્રયત્નો પણ કરતા હોય છે. જાણી જોઈને બાળકને રોકવાના માટેના પણ પ્રયાસ થતા, અને અત્યાધુનિક અત્યારના સમયમાં પણ તો આ બાબતો ઘણી બધી ઘર કરી ગયેલી જોવા મળશે. તો એમ લગ્ન જીવનના શરૂઆતના જે બહુ જ તંદુરસ્ત સમય કહી શકાય, સ્વાસ્થ્ય સાથેના જે અમુક દિવસો કે વર્ષો કહી શકાય, એને એમ વેડફી દેતા હોય છે, જવા દેતા હોય છે. કેટલાક કિસ્સામાં ગર્ભપાત તથા મિસકેરેજ પણ થાય છે, અને આમ કરવામાં પણ ઘણી બધી વાર જુવાન નવ દંપતીઓ સુવર્ણ કાળ ગુમાવી દેતા હોય છે, અને પછી જ્યારે ખોટ વર્તાય ત્યારે કદાચ ઘણું મોડું થઈ ગયું હોય છે. મોડર્ન આધુનિક સમયમાં સુંદરતાને લઈને અને શરીર સૌષ્ઠવ અથવા જેને કહી શકાય કે શરીરમાં જે ફેરફાર થવાનો જે ભય જે છે, એ ભય હેઠળ પણ દંપતીઓ બાળકને અવગણે છે.
હજી ઘણા દાખલા હું આપી શકું, પણ સમય મર્યાદામાં આટલું લખું છું. પણ આ સિવાય પણ ઘણા બધા કારણો છે જે દંપતીઓને કુદરતી રીતે સંતાન વિહોણા રહેવા કરતાં પણ પોતાની જ ખોટી માન્યતા, ભ્રમણા, ગેરસમજણ અને કેટલીક ઘેલછાઓને કારણે સંતાન વિહોણા રાખે છે. એવી જ કેટલીક ભ્રમણા, ગેરસમજ, જુદા જુદા પ્રકારનો ભય, બીક વગેરેને કારણે મંડળીઓ પણ સંતાન વિહોણી રહે છે. જીવતી તંદુરસ્ત મંડળી એ બીજી મંડળીને જન્મ આપે છે. મંડળી બીજા પ્રભુના બાળકોને લાવે છે, નવા જન્મ તરફ દોરી જાય છે, તારણના અનુભવ તરફ દોરી જાય છે, પ્રકાશમાં લાવે છે. એ જન્મ જ છે. એ જીવતી તંદુરસ્ત મંડળી બીજી મંડળીને જન્મ આપે છે. દાખલા તરીકે મારી માતૃમંડળીમાંથી અત્યાર સુધી પાંચ, ચાર, પાંચ મંડળીઓ અસ્તિત્વમાં, બીજી મંડળીઓ અસ્તિત્વમાં આવી અને દરેક મંડળીના ઓછામાં ઓછા પાંચથી સાત અને મારી પોતાની માતૃ મંડળીમાં તો હાલ પણ તેરથી ચૌદ પેટા મંડળીઓ છે, જેમાં એક એક પેટા મંડળીઓમાં પચીસ, ત્રીસ, પાંત્રીસ સુધી પરિવારો છે. તો આ છે જીવતી મંડળી, એ સંતાનોને જન્મ આપનારી મંડળી. પછી એના સંતાનો મોટા થઈ પોતાનું કુટુંબ સ્થાપે, પછી તેમના સંતાનો, તેમના સંતાનો, આગળ વધતું જ જાય. ઐતિહાસિક પ્રાચીન મંડળીઓ પણ જૈસે થે, પરિણામ જીરો, જે છે તે નહિવત શૂન્ય. જેમ અગાઉ મેં કહ્યું તેમ બીક, ભય, ગેરસમજ, ગેરસમજણ, ખોટી માન્યતાઓને કારણે પ્રભુના વચનમાં પણ કહ્યું છે ઘણી બધી જગ્યાએ તેમ એ જડ થયેલી, સુકાઈ ગયેલી, વિલાસીની અને આપણા વચનમાં જે શબ્દ છે સંતાન વિહોણી એવી અનાધીન, પણ આશાનું કિરણ આ વચનમાં છે. તું હર્ષનાદ કર, તું હર્ષનાદ કરીને જયઘોષ કર. પણ એનો મતલબ એ નથી કે આપણે જે મંડળી, જે ખ્રિસ્તની કન્યા છીએ તે આમ બેસી રહે, બેસી રહેનારીને પછી આગળનો શબ્દ બહુ ભયંકર છે એટલે હું તેને યુઝ નથી કરતો, પણ બેસી રહેનારી એ સંતાન વિહોણી ન બનતા, ન રહેતા સંતાન ઉપજાવે, ફળ ઉપજાવે. પ્રભુ પરમેશ્વર તેની કન્યા, તેની મંડળી પાસે આ અપેક્ષા રાખે છે કે તે સંતાન ઉપજાવે, ફળ ઉપજાવે. બાકી પ્રભુ પરમેશ્વર તેમના સમયે પોતાના માટે એ કરવાના જ છે, પણ આપણા તરફથી શું?
અને એ સંદર્ભમાં વિચાર સાથે અહીંયા પૂરું કરું છું. વધુ આવતીકાલે પણ આ જ સંદર્ભમાં જોવા માટે પ્રયાસ કરીશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે આપના બાળકો અને માણસો ઘણીવાર પોતાની મરજી, ઈચ્છા અને પોતાની યોજનાને કારણે માર ખાઈએ છીએ, કિંતુ આપની ઈચ્છાને યોજના અનુસાર સમયે સમયે જે કંઈ થતું હોય એ થવા દઈ તેને સ્વીકારી અને આપને આધીન થઈએ. અમારા દાંપત્ય જીવનને માટે તથા અમારા આત્મિક જીવનને માટે આપની ઈચ્છા અનુસાર થવા દેવા કૃપા કરી અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.